નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરીશ વિટામિન ઈના મેજિકલ બેનિફિટ્સ. વિટામિન ઈ આપણા શરીરના લગભગ દરેક અંગના માટે ખૂબ જ જરૂરી વિટામિન છે. આ જે વિટામિન ઈ છે એ આપણા શરીરને કયા કયા ફાયદાઓ કરે છે, વિટામિન ઈ કઈ કઈ વસ્તુઓ ખાવાથી મળે છે, વિટામિન ઈ કેટલા સમય સુધી અને કેટલી માત્રામાં ખાવું જોઈએ અને કઈ વ્યક્તિએ વિટામિન ઈ ન લેવું જોઈએ, એ બધા પ્રશ્નોના જવાબ તમને આજના આ વિડીયોમાં મળશે. તો ચાલો શરૂ કરીએ વિડીયોને અને જાણીએ વિટામિન ઈના ફાયદાઓ કયા કયા છે. પણ આ પહેલાં જો તમે ચેનલ પર નવા છો, ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો, તો મારા પરિવારમાં જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. સૌથી પહેલો ફાયદો મળે છે વિટામિન ઈનો આપણી સ્કિનને. મિત્રો, વિટામિન ઈ લેવાથી આપણા શરીરની અંદર કોલેજનનું જે પ્રોડક્શન હોય છે એ વધી જાય છે. મિત્રો, આ જે કોલેજન જે છે ને એ એક પ્રકારનું પ્રોટીન છે જે આપણી સ્કિનને ટાઈટ રાખે છે, ઇલાસ્ટિસિટી બનાવી રાખે છે અને આપણી સ્કિન જે છે તે હંમેશા યુવાન દેખાય છે. તમે ઘણી બધી એડવર્ટાઇઝ જોઈ હશે, એની અંદર તમે જોયું હશે કે આ ક્રીમની અંદર વિટામિન ઈ રહેલું છે. તો આની પાછળનું કારણ એ છે કે વિટામિન ઈ જે છે તે આપણી સ્કિનની હેલ્થ માટે ખૂબ જ સારું વિટામિન છે. જો તમે તમારી સ્કિન પરની કરચલીને દૂર કરવા માંગો છો, ડાઘ ધબ્બાને દૂર કરવા માંગો છો, સ્કિનનો ગ્લો વધારવા માંગો છો, તો તમે વિટામિન ઈને તમારા ચહેરા પર લગાવી પણ શકો છો. આ માટે તમારે શું કરવાનું છે કે વિટામિન ઈની કેપ્સ્યુલ આવે છે મેડિકલમાં, તમને ઇવિયોન નામની વિટામિનની ઈની કેપ્સ્યુલ મળી રહેશે. એ વિટામિન ઈની કેપ્સ્યુલને તમારે કોઈ પણ ફેસ પેક બનાવતા હોય એની અંદર નાખી દેવાનું છે. ફેસ પેક બનાવવા માટે તમારે લેવાનું છે ચણાનો લોટ, એની અંદર તમારે ગુલાબજળ નાખી દેવાનું છે અને એની અંદર તમારે આ જે વિટામિન ઈની કેપ્સ્યુલ હોય છે એ એક નાખી દેવાની છે. બરાબર મિક્સ કરીને આ ફેસ પેકને ચહેરા પર લગાવી દેવાનો છે. પછી 10 મિનિટ પછી ફેસ પેકને સાદા પાણીથી તમારે ધોઈ લેવાનું છે. બીજો ફાયદો એ છે કે વિટામિન ઈ આપણને હાર્ટને લગતી જેટલી પણ પ્રોબ્લેમ છે એનાથી બચાવે છે. આજકાલ હાર્ટ એટેક જે છે તે એકદમ સામાન્ય બની ગયો છે. દર બીજી કે ત્રીજી વ્યક્તિને હાર્ટને લગતી પ્રોબ્લેમ હોય છે. હવે આ હાર્ટને લગતી જે પ્રોબ્લેમ છે એ થાય છે કેમ? એ થાય છે જ્યારે આપણા જે હૃદયની નળીઓ હોય છે એની અંદર લોહી જમા થવા લાગે છે, લોહીના ત્યાં ગાંઠો બની જાય છે, લોહી જાડું થઈ જાય છે, તો આના લીધે હાર્ટ એટેક આવતો હોય છે. બીજું કે જો તમારું ટ્રાયગ્લિસરાઇડ વધારે હોય, કોલેસ્ટ્રોલ વધારે હોય, તો પણ તમને હાર્ટ એટેક થવાની સંભાવના વધી જાય છે. તો વિટામિન ઈ જે છે તે આપણા લોહીને પાતળું રાખે છે, કોલેસ્ટ્રોલ અને ટ્રાઇગ્લિસરાઇડને નિયંત્રણમાં રાખે છે અને બ્લડ પ્રેશરને પણ કંટ્રોલમાં રાખે છે. તો આ જે વિટામિન ઈ જે છે તે હાર્ટને લગતી જેટલી પણ પ્રોબ્લેમ આપણને થાય છે એના કારણો જે હોય છે એને ઓછા કરે છે, એટલે ભવિષ્યમાં આપણને હાર્ટ એટેક થવાની સંભાવના ખૂબ જ ઓછી થઈ જાય છે. એટલે એમ કહી શકાય કે વિટામિન ઈ આપણા હૃદયને તંદુરસ્ત રાખે છે અને હૃદય માટે એક વરદાનરૂપ છે. હવે ત્રીજો ફાયદો એવી સમસ્યા માટે છે જે મોટાભાગના લોકોને થતી હોય છે અને એ છે વાળને લગતી સમસ્યા. વધારે પડતું શેમ્પૂ કરવાથી, વાળમાં ડેન્ડ્રફ થઈ જવાથી, વાળમાં ફંગસ થઈ જવાથી વાળ ખરવા લાગે છે, વાળ તૂટવા લાગે છે, વાળ બરછટ થઈ જાય છે. તો વાળને લગતી આ જેટલી પણ સમસ્યા છે એને વિટામિન ઈ દૂર કરે છે. મિત્રો, તમે જોયું હશે કે વાળ માટેના જે તેલની એડવર્ટાઇઝ આવે છે એની બોટલની ઉપર લખ્યું હોય છે કે આ જે તેલ છે એ વિટામિન ઈથી ભરપૂર છે. તો આનો મતલબ એ છે કે વિટામિન ઈ જે છે તે આપણા વાળની જે જડ હોય છે એને મજબૂત બનાવે છે. હવે આ જે તમારા વાળની સમસ્યા છે એને તમે દૂર કરવા માંગો છો વિટામિન ઈનો ઉપયોગ કરીને, તો તમારે શું કરવાનું છે કે વિટામિન ઈની 2 કેપ્સ્યુલ લેવાની છે અને એ કેપ્સ્યુલને તમારે એલોવેરા જે જેલ આવે છે એની અંદર મિક્સ કરી લેવાનું છે. જો આ એલોવેરા જેલ ઘરનું તાજું હોય તો તમને ખૂબ જ સારા રિઝલ્ટ મળશે. હવે આ બંનેને સારી રીતે મિક્સ કરીને આ પેસ્ટને તમારે વાળના મૂળની અંદર પાથીએ પાથીએ લગાવી દેવાનું છે. આ પેસ્ટને તમારે 2થી 3 કલાક સુધી રાખવાનું છે અને પછી તમારે સાદા પાણીથી આ એલોવેરા જેલને ધોઈ નાખવાનું છે. વિટામિન ઈ જે છે તે વાળના જડને મજબૂતી આપશે અને જે તમારા વાળ ખરવાની પ્રોબ્લેમ છે, વાળ તૂટવાની પ્રોબ્લેમ છે એ સમસ્યાને દૂર કરશે. વિટામિન ઈને લેવાનો ચોથો ફાયદો મળે છે આપણા લીવરને. મિત્રો, લીવર જે છે તે આપણા બોડીનું સૌથી મહત્ત્વનું અંગ છે. આપણા શરીરમાં જેટલા પણ ઝેરી તત્વો હોય છે એને બહાર કાઢવાનું કામ કરે છે લીવર. પણ જ્યારે આપણું ખાનપાન સારું નથી રહેતું ત્યારે આપણા શરીરની અંદર આ ઝેરી તત્વોની માત્રા જે છે તે ખૂબ જ વધી જાય છે અને જ્યારે શરીરની અંદરથી આ જે ટોક્સિન છે, ઝેરી તત્વો છે બહાર નથી નીકળતા ત્યારે એ લીવર ઉપર જમા થઈ જાય છે ફેટ સ્વરૂપે, એટલે આપણું જે લીવર છે તે ફેટી લીવર બની જાય છે. અને બીજું કે એક લીવર સિરોસિસ નામની બીમારી હોય છે જે આલ્કોહોલ વધારે પ્રમાણમાં પીવાથી થાય છે. પણ જો તમે આલ્કોહોલ નથી પીતા અને તો પણ તમને લીવર સિરોસિસની સમસ્યા થઈ ગઈ છે, એમાં શું થાય છે કે લીવરની અંદર સોજો આવી જાય છે. તો આ પ્રકારની સમસ્યા હોય તો એને દૂર કરવામાં પણ વિટામિન ઈ ખૂબ જ મદદ કરે છે. પાંચમો ફાયદો, વિટામિન ઈ આપણા શરીરની અંદર ઓક્સિડેટિવ સ્ટ્રેસને ઓછું કરે છે. આપણા શરીરની અંદર જે સેલ હોય છે ને એની એજિંગ થાય છે, જેમ આપણી ઉંમર વધે છે તેમ એ સેલની પણ ઉંમર થાય છે. આ સેલની એજિંગ જે છે તે આપણા શરીરની અંદર ઓક્સિડેટિવ સ્ટ્રેસ નામની એક પ્રોસેસ થાય છે ત્યારે થાય છે. વિટામિન ઈ એક પ્રકારનું એન્ટીઓક્સિડન્ટ છે જે આ પ્રોસેસ છે એને અટકાવવાનું કામ કરે છે. આ પ્રોસેસ જ્યારે આપણા શરીરની અંદર અટકી જાય છે ત્યારે એ સેલ જે છે તેની એજિંગ પ્રોસેસ છે તે સ્લો બની જાય છે.
આપણા શરીરની અંદર જેટલા પણ અંગો હોય છે એ બધાની એજિંગની જે પ્રોસેસ હોય છે એ સ્લો થઈ જાય છે આ વિટામિન ઈ લેવાથી. વિટામિન ઈ રેગ્યુલર આપણા ડાયટની અંદર લેવાથી આપણા જે મગજની યાદ રાખવાની ક્ષમતા હોય છે એ વધી જાય છે. ઉંમર વધવાની સાથે એક રોગ જે સામાન્ય રીતે જોવા મળે છે એ છે અલ્ઝાઇમર ડિઝીઝ. આ અલ્ઝાઇમર ડિઝીઝની અંદર જે બ્રેઇનની કાર્યક્ષમતા હોય છે એ ઓછી થઈ જાય છે, યાદ રાખવાની ક્ષમતા ઓછી થઈ જાય છે. તો જો તમે રેગ્યુલર વિટામિન ઈને પોતાના ડાયટમાં લો છો તો આ અલ્ઝાઇમર ડિઝીઝ થવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જાય છે. સાતમો ફાયદો, વિટામિન ઈ ઉંમરલાયક વ્યક્તિઓ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિટામિન છે. એક તો ઉંમર વધવાની સાથે પહેલાં તો ઇમ્યુનિટી વીક થઈ જાય છે, આપણા હાડકાં છે તે નબળા પડી જાય છે, સાંધામાં દુખાવો થઈ જાય છે. તો આ બધી સમસ્યાને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે વિટામિન ઈ. આઠમો ફાયદો મળે છે આપણા ફેફસાને. ફેફસાની અંદર પોલ્યુશન વધવાના કારણે જે અસર થાય છે એ અસરને ઓછી કરે છે વિટામિન ઈ. નવમો ફાયદો થાય છે વિટામિન ઈનો ઇનફર્ટિલિટીમાં. ઇનફર્ટિલિટી મેલમાં હોય કે ફિમેલમાં, એ બંને લોકોમાં વિટામિન ઈ ખૂબ જ સારા રિઝલ્ટ આપે છે. મેલની અંદર સ્પર્મ કાઉન્ટ, સ્પર્મની મોટિલિટી અને સ્પર્મની કાર્યક્ષમતાને વધારે છે. સ્પર્મની જે ક્વોલિટી હોય છે એને સારી બનાવે છે. ફિમેલની અંદર જે બીજ હોય છે તે સારા બને છે. બીજની જે છૂટા પડવાની પ્રક્રિયા છે તે સમયસર થાય છે. પીરિયડ જે છે તે સમયસર આવે છે. ટૂંકમાં ઇનફર્ટિલિટી થવાના જેટલા પણ કારણો છે એ બધા કારણોને દૂર કરવામાં વિટામિન ઈ ખૂબ જ મદદ કરે છે. દસમો ફાયદો મળે છે મહિલાઓ અને ટીનેજર્સ ગર્લને. જે મહિલાઓને પીરિયડ સમયે અસહ્ય દુખાવો થાય છે તો આ દુખાવાને દૂર કરવા માટે વિટામિન ઈ ખૂબ જ સારું રિઝલ્ટ આપે છે. એક સ્ટડીમાં એવું જોવા મળ્યું છે કે રેગ્યુલર જો તમે તમારા ડાયટની અંદર વિટામિન ઈ લો છો તો પીરિયડ સમયે થતા દુખાવામાં તમને ખૂબ જ રાહત મળે છે. મિત્રો, હવે સવાલ આવે છે કે વિટામિન ઈ જો આપણને આટલા બધા ફાયદાઓ આપે છે તો આ વિટામિન ઈને આપણે કઈ રીતે લેવું જોઈએ અથવા તો કઈ કઈ વસ્તુઓ ખાવાથી આપણને વિટામિન ઈ જે છે તે પર્યાપ્ત માત્રામાં મળે છે. સૌથી પહેલાં આવે છે વીટ જર્મ ઓઇલ. તો આ જે વીટ જર્મ ઓઇલ હોય છે એની અંદર ખૂબ જ સારી માત્રામાં અને સારી ક્વોલિટીનું વિટામિન ઈ રહેલું છે. જો તમે સવારે આ વીટ જર્મ ઓઇલની એક ચમચી પી લો છો તો તમને ડેલી રિક્વાયરમેન્ટની વિટામિન ઈની જરૂરિયાત પૂરી થઈ જાય છે. આ વીટ જર્મ ઓઇલ જે છે તમને ઓનલાઈન સરળતાથી મળી રહેશે અથવા તો કોઈ પણ મેડિકલ સ્ટોર હોય ત્યાં પણ તમને આ સરળતાથી મળી રહેશે. બીજા નંબર પર આવે છે સનફ્લાવર સીડ. આ જે સનફ્લાવર સીડ છે એને તમારે પહેલાં તો હલકું ગરમ કરી લેવું અને પછી એને એરટાઇટ ડબ્બામાં ભરી દેવું. એમાં કોઈ પણ સમયે તમે એક ચમચી જો સનફ્લાવર સીડ ખાઓ છો તો પણ તમને સારી માત્રામાં વિટામિન ઈ મળી રહે છે. આ સિવાય બદામ અને મગફળી આ બંનેની અંદર પણ વિટામિન ઈ સારા માત્રામાં રહેલું છે.
બ્રોકલી, ટામેટાં અને પાલક, આ ત્રણ શાકભાજીની અંદર પણ વિટામિન ઈ સારા માત્રામાં રહેલું છે. ફ્રૂટની જો વાત કરીએ તો મેંગો, એવોકાડો અને કીવી, આ ત્રણ ફ્રૂટની અંદર પણ વિટામિન ઈ ખૂબ જ સારી માત્રામાં તમને મળી રહે છે. આ સિવાય તમે વિટામિન ઈની સપ્લિમેન્ટ પણ લઈ શકો છો અથવા એની ટેબ્લેટ આવે છે એ પણ લઈ શકો છો. પણ અહીં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વિટામિન ઈ જે છે તે ફેટ સોલ્યુબલ વિટામિન છે. જો તમે આ વિટામિન ઈને લાંબા સમય સુધી લો છો અને વધારે માત્રામાં લો છો તો એ શરીરની અંદર ખરાબ અસર પેદા કરી શકે. એટલે જો તમે ટેબ્લેટ અને સપ્લિમેન્ટ લેવાનું વિચારી રહ્યા છો તો તમારા ડૉક્ટરની સાથે એક વખત જરૂર કન્સલ્ટ કરો, પછી જ તમે વિટામિન ઈની સપ્લિમેન્ટ અથવા તો કેપ્સ્યુલ લો. અને બીજું કે જો તમે પ્રેગ્નન્ટ છો તો પણ તમારે ડૉક્ટરની સલાહ લીધા બાદ જ વિટામિન ઈ લેવો. જો તમે નાના બાળકોને વિટામિન ઈ આપવાનું વિચારી રહ્યા છો તો પણ તમારે ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી. જો તમે લોહીને પાતળું કરવા માટેની કોઈ પણ દવા ખાઈ રહ્યા છો તો પણ તમારે વિટામિન ઈ લેવા માટે ડૉક્ટરની સલાહ જરૂર લેવી, કારણ કે વિટામિન ઈ જે છે તે લોહીને પાતળું બનાવવાનું કામ કરે છે. એટલે જો તમે આવા કેસમાં વિટામિન ઈ લો છો તો તમારી સમસ્યા વધી શકે છે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વીડિયો તમને ગમ્યો હશે ને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો તમને વીડિયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા હસતા રહો અને પોતાનું ધ્યાન રાખો.